આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે કેરળના તિરુવનંતપુરમમાં 1800 કરોડ રૂપિયાના અવકાશ ક્ષેત્રના ત્રણ મહત્વપૂર્ણ માળખાકીય પ્રોજેક્ટનું ઉદઘાટન કર્યું. વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ખાતેથી શરૂ કરાયેલ આ પ્રોજેક્ટ્સમાં સતીશ ધવન સ્પેસ સેન્ટર શ્રીહરિકોટા ખાતે પીએસએલવી ઇન્ટિગ્રેશન ફેસિલિટી, મહેન્દ્રગીરીના ઇસરો પ્રોપલ્શન કોમ્પ્લેક્સમાં નવું સેમી ક્રાયોજેનિક્સ ઇન્ટિગ્રેટેડ એન્જિન અને સ્ટેજ ટેસ્ટ ફેસિલિટી તેમજ વીએસએસસી તિરુવનંતપુરમમાં ટ્રાઇસોનિક વિન્ડ ટનલનો સમાવેશ થાય છે. આ પ્રસંગે શ્રી મોદીએ ભારતનો પ્રથમ માનવ અવકાશ ઉડાન કાર્યક્રમ ગગનયાન મિશન માટેની તૈયારીઓની સમીક્ષા કરી. આ મિશન માટે પસંદ કરાયેલા ચાર અવકાશયાત્રીઓના નામ જાહેર કર્યા. આ પ્રસંગે બોલતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે 2035 સુધીમાં ભારતનું અવકાશમાં પોતાનું સ્પેસ સ્ટેશન હશે, જે અવકાશના અજાણ્યા વિસ્તરણનો અભ્યાસ કરવામાં મદદ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમામ ક્ષેત્રના લોકોને કે જેઓ પ્રથમ વખત મતદાન કરશે તેવા મતદારોએ મારો પ્રથમ વોટ દેશ માટે અભિયાનનો સંદેશો ફેલાવવા વિનંતી કરી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ લોકોને ચૂંટણી પ્રક્રિયાને વધુ સહભાગી બનાવવા હાકલ કરી હતી. તેમણે યુવા બાબતો અને રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુરની સોશિયલ મીડિયા પોસ્ટ શેર કરી, જેણે દેશ માટે મેરા પહેલા વોટ ગીત શેર કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો કે જ્યારે દેશ તેની શતાબ્દી ઉજવણી કરશે ત્યારે ભારત દરેક ક્ષેત્રમાં ટોચ પર હશે. ગુજરાતના કલોલ ખાતે સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળની નવનિર્મિત મેડિકલ કોલેજના ઉદઘાટન પ્રસંગે શ્રી શાહે જણાવ્યું હતું કે એનડીએ સરકાર દેશના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છે. તેમણે કહ્યું કે છેલ્લા 10 વર્ષો દરમિયાન સરકારે દેશમાં તબીબી શિક્ષણ સહિત ઉચ્ચ શિક્ષણનો વ્યાપ વધારવા ઉપરાંત અનેક શૈક્ષણિક અભ્યાસક્રમમાં પણ સુધારો કર્યો છે. સ્ટાર્ટઅપના મહત્વ પર ભાર મૂકતા ગૃહમંત્રીએ કહ્યું કે સરકાર યુવા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપવા માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડી રહી છે. રાજ્યમાં હવે જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલની જેમ જ જિલ્લા કક્ષાની સ્પોર્ટ્સ કોલેજ શરૂ કરવામાં આવશે. રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ એક યાદીમાં જણાવ્યું હતું કે સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના 5 સેન્ટર ઓફ એક્સેલન્સની સ્થાપના કરવામાં આવશે. વધુમાં યોગ પ્રવૃત્તિને વેગ આપવા માટે તમામ જિલ્લાઓમાં યોગ સ્ટુડિયો ઊભા કરવામાં આવશે. દ્વારકા ખાતે ભગવાન શ્રી કૃષ્ણનું સંપૂર્ણ જીવન ચરિત્ર દર્શાવતું આધુનિક સંગ્રહાલય આ વર્ષે પૂર્ણ કરવામાં આવશે. રાજ્યમાં 17 કરોડ રૂપિયાના ખર્ચે 64 તાલુકાઓમાં નવા સરકારી ગ્રંથાલયો પણ શરૂ કરવામાં આવશે.
પોરબંદરના અરબી સમુદ્રમાં આંતરરાષ્ટ્રીય સરહદ નજીક ગઈકાલે ગુજરાત એટીએસ, નેવી અને એનસીબીના સંયુક્ત ઓપરેશનમાં દરિયાઈ સીમામાંથી અત્યાર સુધી ઝડપાયેલા માદક પદાર્થનો સૌથી મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. બોટની સાથે 4 વ્યક્તિને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. ભારતીય દરિયાઈ સીમા પરથી પ્રાથમિક અંદાજ મુજબ 3000 કિલોથી વધુ માદક પદાર્થનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. જે મુજબ ગુજરાત એટીએસ તથા કોસ્ટગાર્ડની સંયુક્ત ટીમે મળેલી બાતમીના આધારે પોરબંદરની આસપાસના દરિયામાંથી એક શંકાસ્પદ જણાતી ઈરાની બોટ ઝડપી પાડી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસના મેગા ઓપરેશન વિશે ટ્વીટ કરી માહિતી આપી હતી. તેમજ સફળતાપૂર્વક કામગીરી કરવા બદલ ગીર સોમનાથ પોલીસને અભિનંદન પાઠવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે છેલ્લા 2 વર્ષમાં પોલીસ વિભાગના જુદા જુદા સંવર્ગમાં 12,816ની ભરતી કરવામાં આવી છે. તેમણે ઉમેર્યું કે સમગ્ર રાજ્યમાં ગુના અટકાવવા તમામ સ્તરે કાર્યવાહી કરવામાં આવે છે. સમગ્ર દેશના 36 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશમાં ગુજરાત ક્રાઇમ રેટમાં 33મા ક્રમે છે. મહેશ્વરી સમાજના ઇષ્ટદેવ ધણી માતંગદેવની જન્મજયંતિની કચ્છમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ભુજ અને અંજાર ખાતે ગઈકાલથી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એ નિમિત્તે શોભાયાત્રા, પવિત્ર માઘ સ્નાન પર્વના વ્રતધારીઓના વ્રતની પૂર્ણાહુતિ, અગ્રણીઓના સન્માન તેમજ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોનું આયોજન કરાઈ રહ્યું છે. સમાજમાં વિજ્ઞાન પ્રત્યેની જાગૃતિ અર્થે રામાનાસરની શોધની યાદમાં આજે વિજ્ઞાન દિવસની વિવિધ શૈક્ષણિક કાર્યક્રમો દ્વારા ઉજવણી કરાઈ રહી છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.